હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો આજની આપણી રેસીપી છે નવી રીત સાથેનું ચણાના શાકની રેસીપી, જે એકવાર બનાવ્યા પછી ખાઈને લોકો આંગળા ચાટતા રહી જશે અને ટેસ્ટ એવો કે પંજાબીને પણ ટક્કર મારી દેશે. તો એકવાર વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર ચોક્કસ જોવો. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છીએ આખા ચણાનું શાક, જેને મેં રાત્રે જ છે એ પલાળવા માટે મૂકી દીધેલા હતા. હવે આપણે આની છે ત્રણથી ચાર સીટી કરી લઈએ. તો હું ચણાને છે એ કુકરમાં ટ્રાન્સફર કરી ત્યારબાદ તેમાં છે એક ચમચી જેટલું નમક ઉમેરી અને આપણે જરૂરિયાત મુજબ પાણી છે એ એક ચમચી નમક, જેથી આપણા ચણા છે એ સરસ મજાના બફાશે, એમાં ખારા થઈ જશે એટલે શાક છે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને હવે એમાં જરૂરિયાત મુજબ પાણી ઉમેરી અને બફાવા માટે મૂકી દઈએ. તો મેં છે એ પાણી લઈ અને હવે આપણે એને બફાવા માટે મૂકી દઈશું અને ચારથી પાંચ સીટી થવા દઈએ. જ્યાં સુધીમાં આપણા ચણા છે એ બફાય છે તો ચણાનું શાક બનાવવા માટેની આપણે ગ્રેવી તૈયાર કરી લેશું. તો એના માટે મેં અહીંયા છે એ બે નંગ ટમેટાં અને બે નંગ છે એ ડુંગળી લીધેલી છે. તો ટમેટાં છે એને મોટા કટપીસમાં આપણે સમારી અને તૈયાર કરી લઈશું. ત્યારબાદ જે રીતે ટમેટાં કર્યા છે એ જ રીતે ડુંગળીને પણ સુધારી લઈશું આપણે. અને એ જ રીતે મેં બંને ડુંગળીઓ છે એને પણ મોટા કટપીસમાં સુધારી અને તૈયાર આ રીતે કરી લીધી છે. ત્યારબાદ ગેસની ફ્લેમ મેં ચાલુ કરી એક કઢાઈ મૂકી અને એમાં એક ચમચી જેટલું આપણે ઘી છે એ ઉમેરી દઈશું અને એને ગરમ થવા દઈએ. ત્યારબાદ આપણે જે મોટા કટપીસમાં ટમેટાં સુધારેલા હતા એ ટમેટાને છે આપણે ઉમેરી દઈએ અને એને થોડીવાર માટે છે એ આમાં બેથી પાંચ મિનિટ જેટલી સાંતળી લેશું ટમેટાને. એટલે બેથી પાંચ મિનિટમાં આ રીતે આપણા ટમેટાં છે એ બની અને તૈયાર થઈ જશે. હવે આપણે એને એક બાઉલમાં અલગથી લઈ લઈએ. ત્યારબાદ આ જ રીતે સેમ પ્રોસિજર પાછી એક ચમચી છે એ ઘીની ઉમેરી અને એમાં આપણે જે સમારેલી ડુંગળી હતી એને પણ ઉમેરી અને એ જ રીતે બેથી પાંચ મિનિટ સુધી છે આ રીતે સરખી રીતે સાંતળી લઈએ. ત્યારબાદ એને પણ આપણે છે એ એક બાઉલમાં અલગ લઈ લઈશું. એટલે આપણા ટમેટાં અને ડુંગળી છે એ તૈયાર છે. ત્યારબાદ એને આપણે ઠંડા થવા દઈશું.
અને ઠંડા થઈ જાય ત્યારબાદ આપણે એની અલગ અલગ ગ્રેવી બનાવી લઈશું. તો ટમેટાં ઠંડા થઈ ગયા છે. મેં એને એક મિક્સર જારમાં લઈ અને એમાં બે નાના નંગ મરચાં છે એ સુધારી લીધે છે. હવે આપણે એની ગ્રેવી છે એ બનાવી લઈએ. ત્યારબાદ આપણી ટમેટાની ગ્રેવી જે છે એ બની અને આ રીતે તૈયાર છે, તો એને એક બાઉલમાં અલગ લઈ લઈએ. હવે એ જ રીતે સેમ ડુંગળી છે એને પણ આપણે છે એની ગ્રેવી બનાવી અને તૈયાર કરી લઈશું. તો આપણી ડુંગળીની જે ગ્રેવી છે એ પણ સરસ મજાની બની અને તૈયાર થઈ ગઈ છે. એને પણ આપણે એક બાઉલમાં છે અલગ ટ્રાન્સફર કરી લઈએ. ત્યારબાદ ચણાનું શાક બનાવવા માટે મેં અહીંયા છે ત્રણ ચમચી જેટલું માખણ લીધેલું છે અને જો માખણ ન હોય તો તમે એની જગ્યાએ ઘી પણ લઈ શકો. ત્યારબાદ મેં ત્રીસ એમએલ જેટલું છે એ તેલ લીધેલું છે. હવે ત્રણ ચમચી જેટલું ઘી અથવા માખણ લેવાનું એક કારણ એ છે કે તમે જે એમાં શાક બનાવશો તો એનો ટેસ્ટ જે છે એ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણું છે તેલને ઘી માખણ છે એ ગરમ થઈ ગયું છે. એમાં એક ચમચી જીરું અને આપણી જે ડુંગળીની બનાવેલી પ્યુરી જે છે એને એમાં ઉમેરી અને થોડીવાર માટે સાંતળી લઈશું. તો આ રીતે છે ડુંગળી અને આપણે એને થોડીવાર પકાવવા દઈશું એટલે તેલ અને માખણ જે ઉગડેલું છે એ છૂટું પડવા માંડશે. તો આપણી ડુંગળીની ગ્રેવી છે એ પાકી ગઈ છે. ત્યારબાદ હવે આપણે જે ટમેટાની પ્યુરી જે બનાવેલી હતી એને ઉમેરી દઈએ અને સરખી રીતે છે એને મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે ટમેટાને પણ સેમ થોડીવાર માટે છે એ સાંતળવા દઈશું, જેથી ડુંગળી અને ટમેટાની પ્યુરી જે છે એ સરસ રીતે મિક્સ થઈ જાય. ત્યારબાદ એમાં આપણે હળદર, સ્વાદ પ્રમાણેનું નમક, નમક એ પ્રમાણે નાખજો કારણ કે આપણે છે ચણા બાફવામાં પણ નમક નાખેલું હતું એટલે ઓલરેડી આપણા ચણા છે એ ખારા જ હશે. તો સ્વાદ પ્રમાણેનું નમક. ત્યારબાદ હવે આપણે ગ્રેવીને છે એ સરખી રીતે સાંતળવા દઈશું એટલે આપણી ગ્રેવી જે છે આ રીતે સરસ મજાની બની અને તૈયાર થઈ જશે. હવે એમાં તમે જેટલું તીખું ખાઈ શકતા હોય એ પ્રમાણેનું છે એ તમે લાલ મરચું ઉમેરી શકો છો. અને લાલ મરચું ઉમેર્યા બાદ એમાં આપણે છે એક ચમચી ધાણા જીરું અને એક ચમચી છે એ ગરમ મસાલો ઉમેરી અને મસાલા છે એને ગ્રેવીમાં સરખી રીતે આપણે મિક્સ કરી દઈએ. તે મિક્સ થઈ જાય ત્યારબાદ મેં અહીંયા સાઠ એમએલ જેટલું છે એ પાણી લીધેલું છે. હવે એને સરખી રીતે મિક્સ કરી લઈએ. જો તમારે વધારે થોડું રસાવાળું રાખવું હોય તો તમે એ પ્રમાણે પાણી છે એ ઉપયોગ કરી શકો છો. અને આપણા ચણા છે એકદમ પોચા રૂ જેવા સરસ બફાઈ અને તૈયાર થઈ ગયેલા છે. તો હવે આપણે ગ્રેવીમાં છે એ ચણા ઉમેરી દઈએ અને એને પાંચથી સાત મિનિટ આ રીતે થાળી ઢાંકી અને રહેવા દેશું એટલે આપણું શાક છે એ સરસ મજાનું બની અને તૈયાર થઈ જશે. તો તૈયાર છે આપણું આ ચણાનું શાક, જે એક વખત લોકો ખાય અને આંગળા ચાટતા રહી જશે. જો તમે આ રીતે એક વખત ચણાનું શાક બનાવશો તો ખાવાવાળા લોકો છે એ એક વખત વિચારતા રહી જશે કે શાક બનાવ્યું કઈ રીતે હશે. તો મને કમેન્ટ જરૂરથી કરજો અને જો તમે મારા વિડીયો પર નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જાજો અને તમારા ગ્રુપમાં તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરને પણ શેર કરો, જેથી એમને પણ નવી નવી રેસીપી છે એનાથી પરિચિત બને. અને હા, જો તમે મારા વિડીયો પર નવા હોય તો બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.